હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું masala bhindi. એકવાર તમે આ શાક બનાવશો તો વારંવાર પરિવારના સભ્યો આ શાક બનાવવાનું કહેશે તમને, એટલું ટેસ્ટી શાક બને છે. તો એકદમ સિમ્પલ મસાલા સાથે આજે આપણે masala bhindi બનાવીશું. તો જેના માટે ભીંડા લીધા છે, જેને મેં પહેલેથી જ ધોઈને સરસ રીતે કોરા કરી લીધા છે, જેને આપણે મોટા મોટા કટ કરી લઈશું. આ રીતે મોટા ટુકડામાં આપણે ભીંડાને કટ કરી લઈશું. ભીંડાને ધોઈએ પછી એને કોરા કરવા ખૂબ જરૂરી છે. જો કોરા નહીં થાય ભીંડા તો શાકમાં ચિકાસ પકડાઈ જશે. તો હવે બધા ભીંડા એકદમ સરસ રીતે કટ કરીને તૈયાર છે. તો હવે આપણે તેની નેક્સ્ટ પ્રોસેસ કરીશું. તો જેના માટે એક કડાઈમાં 3થી 4 ચમચી જેટલું તેલ લીધું છે. તેમાં આપણે તેલ ગરમ થાય એટલે ભીંડા ઉમેરીશું અને આપણે તેને હાઈ ફ્લેમ પર એને ખુલ્લા જ સાતળીશું. 2 મિનિટ સુધી હાઈ ફ્લેમ પર આપણે તેને ખુલ્લા ચડવ્યા પછી આપણે તેને ગેસની મીડિયમ ફ્લેમ પર તેને ખુલ્લા જ ચડવા દઈશું અને વચ્ચે વચ્ચે તેને હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો ભીંડાનો કલર બદલાઈ ગયો છે અને ભીંડા ચડી જવાયા છે. એટલે હવે આપણે તેને એક ડીશમાં સાઈડ પર કાઢી લઈશું. તે દરમિયાન આપણે શાકની અંદર ઉમેરવા માટે આપણે એક મસાલો તૈયાર કરીશું, જેના માટે ધાણા જીરું, લાલ મરચું પાવડર, હળદર પાવડર, ગરમ મસાલો, આમચૂર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અને આ ભીંડા હવે ચડી ગયા છે, એને આપણે સાઈડ પર લઈ લઈશું. તો આ રીતે બધા ભીંડાને આપણે ડીશમાં સાઈડ પર લઈ લીધા છે. હવે આપણે એ જ કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેની અંદર આપણે જીરું એડ કરીશું. જીરું તતરે એટલે ચડિયાતી મેં લસણની કટકી તૈયાર રાખી છે, તે આપણે અંદર તેલમાં ઉમેરીશું અને તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને સાતરીશું. હવે આપણે તેમાં ડુંગળી ઉમેરીશું. તો આ મેં 2 નંગ મીડિયમ કટ કરેલી ડુંગળી લીધી છે, તેને આપણે તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી સાતળીશું. ડુંગળી સરસ રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે જે ભીંડા સાઈડ પર રાખ્યા હતા એ ઉમેરીશું અને આપણે સરસ રીતે તેને હલાવીને મિક્સ કરી લઈશું. હવે આપણે શાકમાં તૈયાર કરેલો મસાલો ઉમેરીશું અને બધું સરસ રીતે આપણે હલાવીને મિક્સ કરી લઈશું.
હવે આપણે તેને ઢાંકીને 5 મિનિટ માટે ચડવા દઈશું. 5 મિનિટ પછી ખોલીને જોઈ લઈશું અને એકવાર બધું સરસ રીતે હલાવી લઈશું, જેથી બધા મસાલા એકબીજામાં સરસ રીતે ભળી જશે. હવે આપણે તેમાં એક નંગ ટામેટું, જે મેં મોટું મોટું કટ કર્યું છે બી કાઢીને, એ ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવી લઈશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે બંધ ગેસની ફ્લેમ પર આપણે તેને 2થી 3 મિનિટ માટે આ રીતે ઢાંકીને રાખીશું. ખોલીને જોઈ લઈશું તો ટામેટાં સરસ ગળી ગયા છે. હવે આપણે લાસ્ટમાં કોથમીર ઉમેરી લઈશું અને બધું સરસ રીતે હલાવી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટફુલ એવું આપણું masala bhindi શાક તૈયાર થઈ ગયું છે. તો તૈયાર છે masala bhindi. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.